ભરૂચના કોટ વિસ્તારમાં વોહરા સમાજના લોકોએ ભેગા થઈને એકબીજાને રમઝાન ઈદની મુબારકબાદી આપી. સાથે સાથે નાના ભૂલકાઓએ તેઓના વિસ્તારમાં લાગેલા નાનકડા મેળામાં ઈદના દિવસને હર્ષોલ્લાસ સાથે મનાવ્યો હતો. સાથે જ દૂધ સેવૈયા આરોગીને એકબીજાને મુબારકબાદ આપી હતી. આ પ્રસંગે સામાજિક કાર્યકર મોઝમભાઈએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું, આજે દાઉદી વોરા સમાજ અમારા રસૂલ અલ્લાહ તાલાઓ શરીફના ફરમાન મુજબ ઈદ મનાવીએ છે. આજે અમે ગરમીમાં 15 કલાકના એક એવા 30 રોજા પૂર્ણ કરનાર છે અને આ પ્રસંગે અમે 30 દિવસ રોજો રાખીને પાંચ ટાઈમની નમાઝ અદા કરીને દાન ધર્મ કર્યા અને આજે ઈદ મનાવી છે. અને સાથે આગામી 2-3 દિવસમાં મુસ્લિમ સમાજની ઈદ આવશે, તેના માટે પણ તમામ મુસ્લિમ બિરાદરોએ શુભકામના પાઠવી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
મેં મોઝમ ઇબ્રાહીમભાઈ બોમ્બેવાલા, દાઉદી વહોરા સમાજ. અમારા રમઝાન મહિનાના 30 દિવસની ઇબાદત બાદ આજ ઈદનો પ્રસંગ અમે ઉજવીએ છીએ. આ પ્રસંગે અમે સમગ્ર આલમના દાઉદી વહોરા સમાજને ઈદ મુબારક આપના માધ્યમથી આપીએ છીએ અને 2 દિવસ બાદ સમગ્ર મુસ્લિમ સમાજના લોકોની પણ ઈદ હોય, એને આપના માધ્યમથી એ લોકોને બી અમે ઈદ મુબારક કહીએ છીએ. અને જે બીજા દેશોના અંદર જે અત્યારે હાલ યુદ્ધની પરિસ્થિતિ ચાલી રહી છે, તો આ મોકા પર આપને દરેક જગ્યાએ અમન અને શાંતિ થાય અને દરેક દેશના અંદર લોકો ખુશ રહે એવી આજના ઈદના દિવસે આપ સૌને અમે મુબારકબાદ.